નમસ્કાર, હું છું પરવીન પઠાણ અને આપ જોઈ રહ્યા છો janadesh news. ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર ગઈકાલે પાર પાડવામાં આવ્યું હતું અને હવે ઓપરેશન સિંદૂર 2.0નો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમારી આજની રિપોર્ટમાં હું તમને આની વિગતવાર માહિતી જણાવીશું. આતંકવાદીઓના 9 ઠેકાણાઓ ધ્વસ્ત, 12 ઠેકાણાઓ બાકી. ભારતીય સેનાએ આતંકવાદીઓનો નાશ કરવા કસી કમર, એક પછી એક મિટિંગો યોજી અને કાર્યવાહીઓનો દોર શરૂ કર્યો. ઓપરેશન સિંદૂર 2.0 ની તૈયારીઓ અને કાર્યવાહીનો દોર શરૂ થયો છે. 7મી મેના રોજ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓના અનેક ઠેકાણાઓને ધ્વસ્ત કર્યા હતા અને પછી પણ ઓપરેશન સિંદૂર 2.0 ની તૈયારીઓ અને કાર્યવાહીઓનો પ્રારંભ થયો છે. ઓપરેશન સિંદૂરના બીજા દિવસે એટલે કે આજે પૂંછમાં સેનાનું સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું, જેમાં સેનાને પૂંછના સુરનકોટમાં આતંકવાદીઓ છુપાયેલા હોવાની માહિતી મળી હતી અને હવાઈ હુમલા પછી સતત બીજા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ વચ્ચે બેઠક પણ યોજાઈ હતી. આ મુલાકાત બહુ લાંબી ચાલી અને ડોભાલે બુધવારે સવારે પીએમ મોદીને પણ ઓપરેશન વિશે માહિતી આપી હતી. આજે સંસદમાં સર્વપક્ષીય બેઠક પણ ચાલી. આમાં સરકારની તમામ પક્ષોને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપવામાં આવી હતી. અને બીજી તરફ વાત કરીએ સેનાની, તો લાહોરમાં નેવી કેમ્પ પર ડ્રોનનો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 4 પાકિસ્તાની જવાનોના મોત થયા છે. ઓપરેશન સિંદૂર પછી પંજાબ અને રાજસ્થાનમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. કાર્યક્રમો અને રજાઓ રદ કરાઈ છે. બધી શાળાઓ અને કોલેજો પણ બંધ કરવામાં આવી છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે એક ઇમરજન્સી બેઠક પણ બોલાવી છે અને પાકિસ્તાનના લાહોર ઉપરાંત અન્ય ઘણા શહેરો પર ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. લાહોરમાં સ્ટેડિયમને ધ્વસ્ત પણ કરવામાં આવ્યો હતો. પાકિસ્તાની સેના એલઓસી પર સતત ગોળીબાર કરી રહી છે. આજે પણ પાકિસ્તાની સૈનિકોએ કુપવાડા, બારામુલ્લા, ઉરી અને અખનૂર એમ 4 સ્થળોએ ગોળીબાર કર્યો હતો. ગઈકાલે પૂંછમાં નિયંત્રણ રેખા પર પણ ગોળીબાર થયો હતો. વિદેશ મંત્રાલયે કહ્યું હતું કે 13 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને 15 લોકોના મોત થયા છે. બીજી તરફ બુધવારે રાત્રે પંજાબના અમૃતસરમાં 6 વિસ્ફોટો સંભળાયા હતા. તે એક સૈનિક બોમ્બ હતી, જ્યારે ફાઇટર જેટ અવાજની ગતિ 1225 કિલોમીટર પ્રતિ કલાક કરતા વધી જાય છે ત્યારે તે સંભળાય છે.
આજે અમૃતસરના 3 ગામોમાં ઘણા રોકેટના ટુકડા પણ મળી આવ્યા. પોલીસે આ રોકેટ સેનાને સોંપી દીધા છે. વાયુસેનાના એક નિષ્ણાંતે કહ્યું હતું કે આ રોકેટનો ઉપયોગ ભારતીય અને પાકિસ્તાની બંને સૈન્ય દ્વારા કરવામાં આવે છે. નિષ્ણાંતોએ એવી શક્યતા વ્યક્ત કરી હતી કે આ રોકેટ પાકિસ્તાન તરફથી છોડવામાં આવ્યા હતા. ભારતીય સંરક્ષણ પ્રણાલી દ્વારા તેને તોડી પાડવામાં આવ્યા હતા. ભારતે 6 મેના રોજ સવારે 1 વાગ્યે પાકિસ્તાન અને પીઓકે પર હવાઈ હુમલા કર્યા. આમાં 9 આતંકવાદીઓના ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં અસંખ્ય આતંકવાદીઓ માર્યા ગયા હતા. પીએમ મોદીએ કહ્યું હતું કે આખો દેશ આપણી તરફ જોઈ રહ્યો છે, આ તો થવાનું જ હતું. પાકિસ્તાનના ઘણા શહેરો વિસ્ફોટથી હચમચી ગયા છે. લાહોર પછી હવે કરાચી, ગુજરાંવાલા, ઘોટકી અને ચક્રવાલમાં ડ્રોન હુમલા કરવામાં આવ્યા છે. હવે ઉમરકોટમાં પણ વિસ્ફોટ થયો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે 6 શહેરોમાં 12 સ્થળોએ હુમલા કરવામાં આવ્યા છે. પાકિસ્તાનના લાહોર શહેર પછી હવે કરાચી, ગુજરાંવાલા, ઘોટકી અને ચક્રવાલમાં હુમલા થયા છે. પાકિસ્તાનનો દાવો છે કે આ 5 શહેરો પર ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. આ શ્રેણીબદ્ધ વિસ્ફોટોમાં પણ ઘણા લોકોના મોત થયા હોવાની આશંકાઓ સેવાઈ રહી છે. ઓપરેશન સિંદૂરના બીજા દિવસે એટલે કે આજે પૂંછમાં સેનાનું સર્ચ ઓપરેશન ચાલ્યું હતું. મળતી માહિતી મુજબ સેનાને પૂંછના સુરનકોટમાં આતંકવાદીઓ છુપાયેલા હોવાની માહિતી મળી હતી. પાકિસ્તાની સેના એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ પર સતત ભારે ગોળીબાર કરી રહી છે. આજે કુપવાડા, બારામુલ્લા, ઉરી અને અખનૂરમાં પણ ગોળીબાર થયો હતો. બુધવારે પૂંછમાં નિયંત્રણ રેખા પર ગોળીબારમાં 15 ભારતીયો માર્યા ગયા હતા. આ રોકેટનો ઉપયોગ ભારતીય અને પાકિસ્તાની બંને સૈન્ય દ્વારા કરવામાં આવે છે. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન ગભરાટમાં છે. બુધવારે રાત્રે તેણે ભારત પર નિષ્ફળ હુમલો કર્યો, જેના જવાબમાં ભારતે આજે પાકિસ્તાનની હવાઈ સંરક્ષણ પ્રણાલીને હચમચાવી દીધી છે. સરકારે પાકિસ્તાનના નાપાક કૃત્ય અંગે માહિતી આપતું નિવેદન પણ બહાર પાડ્યું હતું. આજે વહેલી સવારથી જ પાકિસ્તાનના લાહોરમાં ડ્રોન હુમલો થયો છે. આ હુમલો Pakistan army air defence unit પર થયો હતો. આ હુમલામાં પાકિસ્તાની સેનાના 4 સૈનિકોના મોત થયા છે. મૃતકોમાં લેફ્ટનન્ટ કર્નલના રેન્ક સુધીના એક અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. આ ડ્રોન હુમલામાં માર્યા ગયેલા લોકોના નામ હવાલદાર નવીદ, સિપાહીદાર મોહમ્મદ, લેફ્ટનન્ટ અબ્દુલ્લા અને લેફ્ટનન્ટ કર્નલ આમિરનો સમાવેશ થાય છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે ભારતીય વાયુસેનાએ આજે સવારે પાકિસ્તાનમાં અનેક હવાઈ સંરક્ષણ રડાર અને સિસ્ટમોને નિશાન બનાવીને નિર્ણાયક કાર્યવાહી કરી હતી. 7 અને 8મી મેના રાત્રે ભારતના ઉત્તરી અને પશ્ચિમી લશ્કરી થાણાઓ ઉપર પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન અને મિસાઇલ હુમલાના જવાબમાં આ કાર્યવાહી કરવામાં આવી છે.
ભારતના આ હુમલામાં લાહોરમાં વાયુ સંરક્ષણ પ્રણાલી પણ નાશ પામી હતી. પાકિસ્તાને ચીન પાસેથી શસ્ત્રો ખરીદ્યા હતા. પાકિસ્તાને અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નાલ, ફલોદી, ઉત્તરલાઈ અને ભુજ જેવા સૈન્ય મથકોને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલાઓને ભારતની હવાઈ સંરક્ષણ સેનાએ નાકામ બનાવી દીધા છે અને ગુરુવારે પાકિસ્તાનના નિષ્ફળ હુમલાનો ભારતે વળતો જવાબ આપ્યો છે. સંરક્ષણ મંત્રાલયના મતે ભારતની કાર્યવાહી સંતુલિત છે. અમે ફક્ત તે સિસ્ટમોને નિશાન બનાવીને અમારા લક્ષ્ય ઉપર હુમલો કરવા માટે જવાબદાર હતા, તેમ તેમણે જણાવ્યું હતું. તે દરમિયાન પાકિસ્તાને નિયંત્રણ રેખા નજીક કુપવાડા, બારામુલ્લા, ઉરી, પૂંછ, મેંધાર અને રાજૌરી સેક્ટરમાં મોર્ટાર અને તોપમારો તીવ્ર બનાવ્યો છે. આ ગોળીબારમાં 16 નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં ત્રણ મહિલાઓ અને પાંચ બાળકોનો સમાવેશ થાય છે. ભારતને આ આક્રમણનો જવાબ આપવાની ફરજ પડી અને યોગ્ય કાર્યવાહી કરી, જેના કારણે પાકિસ્તાની ગોળીબાર બંધ થયો. ભારતે ચેતવણી આપી છે કે પાકિસ્તાની સેના દ્વારા કરવામાં આવતી કોઈ પણ ઉશ્કેરણીનો કડક જવાબ આપવામાં આવશે. પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. ભારત શાંતિ જાળવવા માટે પ્રતિબદ્ધ છે, જો પાકિસ્તાન તેનું સન્માન કરે તો. Bureau report, Janadesh News. હા, તો આપણે જાણ્યું કે ઓપરેશન સિંદૂર હેઠળ અને ઓપરેશન સિંદૂર 2.0 હેઠળ કઈ કઈ કાર્યવાહીઓ અને કેવી રીતે કરવામાં આવી રહી છે. આવી જ બીજી ઘટના, બીજી રિપોર્ટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો Janadesh ન્યૂઝ. નમસ્કાર.